ભાષા માનવ સંસ્કૃતિનું સૌથી મોટું રહસ્ય. નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય એવું વિચાર્યું છે કે જો આપણી પાસે શબ્દો ન હોત તો આપણી દુનિયા કેવી હોત? આપણે કેવી રીતે પ્રેમ વ્યક્ત કરત? કેવી રીતે ગુસ્સો જાહેર કરત? આજે આપણે વાત કરીશું દુનિયાના એવા જાદુ વિશે જેને આપણે ભાષા કહીએ છીએ. આ માત્ર વાતચીતનું સાધન નથી, પણ આપણા ઈશારા, ઇતિહાસ અને આપણી ઓળખ છે. ચાલો, ભાષાની આ અદ્ભુત સફર શરૂ કરીએ. તો ઈશારાથી શબ્દો સુધી. હજારો વર્ષ પહેલાં મનુષ્ય અવાજો અને ઈશારો દ્વારા વાત કરતા હતા. ધ્વનિનું વિજ્ઞાન. ધીમે ધીમે ચોક્કસ ધ્વનિઓ વિકસ્યા, જેમ કે પાણી માટે એક ખાસ અવાજ નક્કી થયો. પછી ભારતીય જ્ઞાન પરંપરા, આઈક્ય સૂચન. તો સંસ્કૃતને દેવવાણી માનવામાં આવે છે, જે વિશ્વની સૌથી વૈજ્ઞાનિક ભાષાઓમાંની એક છે. તેના વ્યાકરણ અને ધ્વનિશાસ્ત્ર પાછળ ઊંડું મનોવિજ્ઞાન છુપાયેલું છે. મિત્રો, તમે ગમે તેટલી વિદેશી ભાષાઓ શીખો, પણ જે લાગણી તમારી માતૃભાષામાં નીકળે છે તે બીજી કોઈ ભાષામાં નથી આવતી. બાળક ગર્ભમાં હોય ત્યારે જ માતાની ભાષાના સ્પંદનો ઝીલતું હોય છે. પછી વિચારવાની શક્તિ. વૈજ્ઞાનિકો કહે છે કે જે વ્યક્તિ પોતાની માતૃભાષામાં શિક્ષણ મેળવે છે તેની વિચારવાણી અને સર્જનાત્મક શક્તિ અન્ય કરતાં વધુ હોય છે. તો સંસ્કૃતિનો વારસો જોઈએ તો કે જો ભાષા મરે તો તેની સાથે આખી એક સંસ્કૃતિ અને ઇતિહાસ પણ દફન થઈ જાય છે. શબ્દોની તાકાત. ભાષા યુદ્ધ રોકી શકે છે અને મિત્રતા કરાવી શકે છે. આપણી વાણી આપણા વ્યક્તિત્વનો અરીસો છે. લોકવચન, બાર ગાવે બોલી બદલાય. ગુજરાતીમાં કહેવત છે. તો ગુજરાતમાં તમે જુઓ તો કાઠિયાવાડી, સુરતી કે મહેસાણી બોલીમાં જે મીઠાશ અને વૈવિધ્ય છે તે જ ભાષાનું સાચું સૌંદર્ય છે. આજે અંગ્રેજી કે હિન્દી વિશ્વ સાથે જોડવા માટે જરૂરી છે, પણ તે માતૃભાષાનું સ્થાન ક્યારેય ન લઈ શકે. આવી જ રીતે તો કે આજે સોશિયલ મીડિયાના જમાનામાં આપણે ભાષાને ટૂંકી કરી નાખી છે. How are you નું HRU થઈ ગયું છે, તો શુદ્ધતાનો અભાવ છે. નવી પેઢી પોતાની ભાષા લખતા કે વાંચતા ભૂલી રહી છે. ટેકનોલોજીનો પ્રભાવ એટલો છે, એઆઈ અને મશીન લર્નિંગ હવે ભાષાનું ભાષાંતર કરી રહ્યા છે, પણ તે હૃદયની ભાવનાઓ હજી પકડી શકતા નથી. અંતમાં એટલું જ કહીશ કે ભાષા એ આપણી જડ છે. જો જડ મજબૂત હશે તો જ આપણે દુનિયામાં સફળતાના આભને આંબી શકીશું. તમારી માતૃભાષા કઈ છે અને તમને તમારી ભાષાનો કયો શબ્દ સૌથી વધુ ગમે છે? કોમેન્ટમાં ચોક્કસ જણાવશો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારી ગેંગ સાથે શેર કરજો અને આવી જ રસપ્રદ માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. ધન્યવાદ.